આસો સુદી પાશાંકુશા એકાદશી યુધિષ્ઠિરે પૂછ્યું હે શ્રીકૃષ્ણ આસોસુદ એકાદશીનું શું નામ છે તે કૃપા કરીને કહો શ્રીકૃષ્ણે કહ્યું હે રાજેન્દ્ર આસો સુદ એકાદશી પાશાંકુષાએ નામથી પ્રસિદ્ધ છે આ એકાદશી સર્વપાપોનો નાશ કરનારી અને ઉત્તમ છે તે દિવસે પદ્મનાભ નામના નારાયણની પૂજા કરવી જેના પ્રતાપે સઘળી મનોકામના પૂર્ણ થાય છે જે માણસ મોહથી ઘણા પાપો કરે છે તે માણસ જો નારાયણને નમસ્કાર કરે તો તેને નર્કમાં જવું પડતું નથી પૃથ્વી પર જેટલા તીર્થોને પવિત્ર સ્થળો છે તે સગડાનું પુણ્ય વિષ્ણુ ભગવાનના નામ લેવાથી થાય છે તેઓને કોઈ દિવસ યમલોક જોવો પડતો નથી જે માણસ એકાદશીને દિવસે કોઈ પણ પ્રસંગથી ઉપવાસ કરે છે તેમને યમની યાતના ભોગવવી પડતી નથી હજારો અશ્વમેઘ યજ્ઞો અને સેંકડો રાજસૂય યજ્ઞ પણ આ એકાદશીના સોળમાં ભાગની પણ તુલના કરી શકે તેમ નથી આ એકાદશી સર્વશ્રેષ્ઠ સુખ આપનારી મોક્ષ આપનારી આરોગ્ય આપનારી અને ધનધાન્યની વૃદ્ધિ કરનારી છે એકાદશીને દિવસે ઉપવાસ કરી જાગરણ કરવાથી શ્રમ વિના વૈકુંઠ પ્રાપ્ત થાય છે હે રાજેન્દ્ર જે પુરુષ આ એકાદશીનું વ્રત કરે છે તે માતાના કુરના દશ અને પિતાના કુરના દશ અને સ્ત્રીના કુરના દશ પુરુષોનો ઉદ્ધાર કરે છે જે માણસ આ એકાદશીનું વ્રત કરે છે તે ચાર હાથવાળું દિવ્ય સ્વરૂપ વાળું પીયા વસ્ત્ર પહેરેલું સ્વરૂપ ધારણ કરી ગરુડ ઉપર બેસી વૈકુંઠમાં જાય છે પાપી પુરુષપણા એકાદશીનું વ્રત કરવાથી નર્કમાં પડતો નથી દરિદ્ર પુરુષે પણ શક્તિ પ્રમાણે હંમેશા સ્નાન કરી દાન વગેરે કર્મો કરવા જે પુરુષ તળાવ ખોદાવે છે બગીચા બંધાવે છે ધર્મશાળા બંધાવે છે અને બીજા સત્કર્મ કરે છે તેને યમયાતના ભોગવવી પડતી નથી પાપ કરવાથી નર્કપાત થાય છે ધર્મ કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે એમાં સંશય નથી હે રાજા યુધિષ્ઠિર તમે જે પાશાંકુશા એકાદશીનું મહાત્મ્ય પૂછ્યું હતું તે મેં કહી સંભળાવ્યું આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં આસો માસના શુક્લ પક્ષની પાશાકુશા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણે શ્રીકૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે આશ્વિન શુક્લ એકાદશિયા નાખ્યા મહાત્મ્ય સંપૂર્ણ